નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઉત્તરાખંડથી. ઉત્તરાખંડના ચમોલીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 3.3ની માપવામાં આવી છે. ભૂકંપનું કેન્દ્ર 10 કિલોમીટર ઊંડે હતું. આ ઉપરાંત અફઘાનિસ્તાન, મ્યાનમાર અને તિબેટમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. અમદાવાદથી સોમનાથ જતી બસને રાજકોટ નજીક નડ્યો છે અકસ્માત, સર્જાયો છે લાંબો ટ્રાફિક જામ. કરમસદ આણંદ મહાનગરપાલિકા નામ સામે વિરોધ. કરમસદને સ્વતંત્ર દરજ્જાની માંગ સાથે આંદોલન જોવા મળી રહ્યું છે. અમેરિકા સાથે વેપાર કરતી વખતે ભારતે સાચવવું પડશે, પૂર્વ આરબીઆઈ ગવર્નર રઘુરામ રાજને ચેતવ્યા છે. મધ્ય ગુજરાતના આણંદ શહેરમાં બીજા દિવસે પણ 12 પશુને પાંજરે પૂરી દેવામાં આવ્યા છે. દિલ્હી બેંગ્લોરની 95 શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધોળકાથી ઊંટવાળી માતાના મંદિરના રોડની બંને સાઈડ વરસાદી ખાડા પડી જવાની ઘટના બની. 3 દિવસમાં 10 મહિલાઓ જુગાર રમતા ઝડપાઈ છે. જૂનાગઢમાં ધમધમતા જુગારધામો ઉપર પોલીસની મોટી કાર્યવાહી. અમિત ચાવડાએ ભાજપ સરકાર પર પ્રહાર કરતા લોકોને કહ્યું છે આહવાન, કહ્યું કે નવા અંગ્રેજો સામે લડવા ડર અને સંકોચ વગર હવે બહાર આવો. આંતરરાષ્ટ્રીય હવાલા રેકેટનો પર્દાફાશ, ભરૂચ એસઓજીએ 40 લાખ રોકડ સહિતની ત્રણની ધરપકડ કરી છે. ગોધરામાંથી વાહનો ચોરી કરનારી આંતરરાજ્ય ગેંગનો સભ્ય ઝડપાયો છે. 84 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઉત્તરથી દક્ષિણ ગુજરાત સુધી 4 દિવસ વરસાદી માહોલ જોવા મળશે. અનેક જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર આજથી વરસાદ જોવા મળશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.